મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જઈશો? મજામાં નહીં હોય તો આપણો વ્લોગ જોઈને મજામાં આવશો. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જઈશો? કેમ વાત કરીને ગોડે સૌ પ્રથમ વાર તો બધાને જય શ્રી રામ. આજે આજ શનિવાર છે તો બધાને હનુમાન દાદાની પણ શુભેચ્છા કે તમને બધાને મારી ઘોડા આગળ લાવે. અને આપણો વ્લોગ કયા કયા ગામથી જોવે જરા કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે આપણે કેટલા જગ્યાએ આપણો વ્લોગ જોવાય છે. તો મિત્રો, કન્ટેન્ટ ક્રિએટરની જરૂર હોય તો આપણી પાસે કન્ટેન્ટ ક્રિએટર એક પડેલો છે, જેનું નામ છે નયન ડાભી. કેમ કે તમે પૂછશો એટલે તમને કન્ટેન્ટ બતાવશે કે કઈ રીતના વિડીયો તમારે ઉતારવા તે હું કરું. એનો પણ આપણે એક વિડીયો આવવાનો છે. તો મિત્રો, આપણી ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણો વ્લોગ આવશે ડેલી. અને તમને ખબર જ છે કે બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું. આપણું છવ્વીસ તો ઠેઠ બે ત્રણ દિવસ શરૂ થઈ ગયું હતું, પણ આ રીતિ રિવાજ પ્રમાણે હાલવું પડે. એટલે પહેલા મહિનાની પહેલી તારીખે, આજ થઈ છે ત્રીજી તારીખ, કેમ તને વાત કરીને ગળે. અને આજ નયનભાઈની એન્ટ્રી નથી. હાલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં છો? મજામાં નહીં તો આપણો બ્લોગ જોઈને મજામાં આવશો. આપણો બ્લોગ તમે પૂરો જોવો મિત્રો. ઘણા ટાઈમથી મને આમ થોડુંક દેખાય કે તમે આપણો બ્લોગ જોવો પણ પૂરો જોતા નથી, થોડોક આમ અધૂરો જોવો. તો મિત્રો, આપણો બ્લોગ પૂરો જોવો. આપણા બ્લોગમાં એવું કાંઈ ખરાબ કન્ટેન્ટ કે ખરાબ વસ્ત્રો કે આ તે નથી આવવાનું. તો મિત્રો, આપણો બ્લોગ પૂરો જોવો, વિનંતી. અને તમને એક વાત કરું કે જો તમારે કન્ટેન્ટ ક્રિએટરની જરૂર હોય તોય છે, અને રીલ્સ ક્રિએટર તો છે જ તે ડાભી પોતે. તો મિત્રો, તમારે જ્યાં જરૂર પડે અટકાવો ને ફોન કરો, અઠ્યોતેર અઠ્યોતેર બાવન ત્રેપન અઠ્યાવીસ, nayan edit પાંચસો અગિયાર તેમનું નામ છે. અને એડિટરનું પણ કામ તમારે આપવું હોય ને તો પણ એ ભાઈ સારી રીતે કર્યા છે. એટલે કે નયનભાઈ આપણો નાનો ભાઈ છે અને આપણું નામ દઈશું અથવા આપણે આઈડી ફોલો કરી લઈએ છીએ અથવા સબસ્ક્રાઈબ કરી લઈએ છીએ ચેનલ, તો જ તે તમારું હાલ છે. તો તમને ડિસ્કાઉન્ટ જે બે ટકા પાંચ ટકા મળતું છે મળશે. તો મિત્રો, તમે બધા મજામાં હોય, તમે નહીં મજામાં હોય તો આપણો વ્લોગ જોઈને મજામાં આવશે. તમને મજા આવે એવો વ્લોગ બનાવવાના છે. અને આગલો વ્લોગ કેવો બનાવવાનો, કઈ જગ્યાનો બનાવવાનો એ કોમેન્ટ કરતા આવજો. જો આપણા દસ હજાર વ્યૂ થાય છે ને તો તમે કોઈ જગ્યાએ જઈને આપણો વ્લોગ ઉતારશો. પછી જે અમુક જગ્યાએ એવું હોય ના ઉતારીએ કે તમે એમ કોઈક સાળંગપુર જઈને અંદર મંદિરમાં વ્લોગ ઉતારો તો ન શક્ય બને, શક્ય છે નહીં. એટલે તમે દસ હજાર આ વિડીયોમાં વ્યૂ આવે ને તો તમે કોઈ જગ્યાએથી વ્લોગ આપણે ઉતારશું અને નયનભાઈને પણ સાથે લઈ જઈશું. તો મિત્રો, દસ હજાર વ્યૂ કમ્પ્લીટ કરાવવાના, વન કે કોમેન્ટ કમ્પ્લીટ કરાવો. તો મિત્રો, આપણે મળીએ.
હાલો મિત્રો, ફાઇનલ આવી ગયા આપણે વાડીમાં રીલ શૂટિંગનું કામ કરવા. એટલે કે આ બાજુ નયનભાઈ છે, જો તમે જો એમની એક્શન બધી આમ જો. હા હા,
લોંગ વ્લોગ લાગે તો આપણે ગીત પણ નહીં વગાડી શકીએ.
હા, લોંગ લોંગ. લે લે, એકાદ એક્શન માર હારી આમ અલ્લુ અર્જુન જેવી.
એક્શન આપણને ન આવડે નિમેશભાઈ.
એવું એમ. અરે એમ થાય બે ત્રણ.
કહેતો ચશ્મા પહેરી લઉં,
અરે ચશ્મા લગાઓ, ચશ્મા લગાઓ ના સર, ક્યાં નામ હે આપકા?
ખબર નહીં.
હું વાત છે. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા થોડુંક લોકેશન સેટ કરીને રીલ શૂટિંગ કરવા. અને આ સાઈડ નયનભાઈ એમનું કામ કરે છે, તમે જોઈ શકો. આ જો અને આપણે રીલનું શૂટિંગનું એ આપણા વિડીયો શું કહેવાય, કન્ટેન્ટ ક્રિએટર, હા કન્ટેન્ટ ક્રિએટર કહેવાય અને આપણે રીલ ક્રિએટર કહેવાય. અને આ સનસેટનો વ્યૂ થઈ ગયો છે આ સાઈડ. અને આપણે હવે રીલ બિલ ઉતારી નાખીએ અને પછી વ્લોગ શરૂ કર્યો, એટલે હું વાંધો ના ઓલું વ્યૂ જાય સનસેટ પછી. અને નયનભાઈ એડિટર, તમારે જ્યારે જરૂર પડે ત્યારે યાદ કરજો, કેમ કે સર્વિસ તમને ખબર જ છે કે મફતમાં કોઈ પ્રોવાઈડ ન કરે. હું કેવું નયનભાઈ,
બોલો ને.
આમ કંઈક કહો આમ તમારા બધા ફેન ફોલો ને.
આપણે તો ઝાઝુ કહેવા ન માંગતા, પણ નિમેશભાઈની ચેનલને વ્લોગ સારા બનાવે છે. જો તમને ગમતા હોય તો વ્લોગ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમે જોતા દઈશો એમના મિની બ્લોગ પણ, તો એમાં પણ તમારે જ્યાં કોમેન્ટ કરવાની હોય તે કોમેન્ટ કરી નાખવાની. તમને એમ લાગે કે આ વ્લોગ સારો છે તો લાઈક કરતું જવાનું, સબસ્ક્રાઈબ એમાં તો ફોલો આવે એટલે સબસ્ક્રાઈબનું ન આપણે ભૂલી ગયા, તો એમાં ફોલો પણ કરતું જવાનું.
અને આ મિત્રો તમે આખો વ્લોગ જોતા નથી, એક આમ થોડુંક મને આમ ડાઉટ ગયો એટલે હું તમને કહી દઉં કે આપણો વ્લોગ રહ્યો ને પૂરો જો, આપણે એવું કાંઈ વોચ ટાઈમનું છે એટલે, અને તમને સપોર્ટ ફૂલ મળશે ને.
વોચ ટાઈમ.
આપણે જેમ વાત કરી ની ઘોડે કે જો તમે આપણે દસ મિલિયન દસ મિલિયન નહીં પણ દસ કે વ્યૂ આવશે ને તો આપણે તમે કોઈ જગ્યાએ વ્લોગ શૂટિંગ કરવા જવાના છીએ અને વન કે કોમેન્ટ. તો મિત્રો જલ્દી જલ્દી કરાવો વન કે કોમેન્ટ અને દસ કે વ્યૂ. નયનભાઈ બીજું બોલો. અને નયનભાઈને આપણે હારે લઈ જવાના છીએ તમે કોઈ જગ્યાએ રીલ શૂટિંગ કરવામાં.
અને મિત્રો વ્લોગ તમે આખો જોજો, અમને ખબર પડી જશે. અમે વોચ ટાઈમની અંદર જોઈશું એટલે ખબર પડી જશે કે તમે કેટલો વ્લોગ જોયો છો. જો વ્લોગ ગમે તો આખો જોવાનો, આપણે ફોર્સ નથી કરતા ખોટું.
હા, તમને વ્લોગ આપણો ગમશે જ તે, તમે મજામાં નહીં હોય તો મજામાં આવી જશો, એવો વ્લોગ છે આપણો ધમાકેદાર. આ સાઈડ જો સનસેટનો વ્યૂ કમ્પ્લીટ થઈ ગયો છે અને જેમ લાલજી શિયાળ ને બધા વ્લોગ ઉતારે એની ઘોડે જ આપણે વ્લોગ ઉતારવાનું કામ શરૂ કર્યું છે. અને આ સાઈડ નયનભાઈ એ બધાના તે વિડીયો કોપી મારે છે અને
આપણે કોઈ બી ઓછું મારી
કોઈ બી ઓછું મારે એમ કે પણ તોય ક્યારેક ક્યારેક કોઈ બી ઠપકાઈ લે એવું મને લાગે છે. અને તમારે વિડીયો એડિટિંગ માટે જો જરૂર હોય તો આ માણા બિંદાસ તમારી માટે તત્પર છે. જો
તમારે વિડીયો એડિટિંગ કરાવવું હોય તો આપણે મળીશ, એવું નહીં, ફોન કરજો. પણ બે દી અગાઉ વિડીયોનું ઓલું કરવાનું, બનાવવાનો હોય તો.
વિડીયો તમને જે ચાર્જ છે એ ચાર્જમાં બનાવી આપવામાં આવશે અને જે તમારે જે સર્વિસ પ્રોવાઈડ કરવાની કે ભાઈ અમને આમાં નથી ખબર પડતી તો એ તમને ફ્રીમાં આ નિમેશ ડાભી તરફથી ફ્રીમાં ઓલ ઇન્ડિયામાં તમને સર્વિસ પ્રોવાઈડ મળશે. હું બીજું નયનભાઈ શું કેવું, સર્વિસ પ્રોવાઈડ એટલે કે જો અમુક જે નાના નાના માણસો હોય, કેમ કે જો એને ખબર ન પડતી હોય કે એડિટિંગ કઈ રીતના કરવું, કઈ એપમાં કરવું, તો એ આપણે આમ પ્રોવાઈડ કરવી પડે એમ, સમજ્યા તમે?
શું સર્વિસ પ્રોવાઈડ અમને કહો? હા, થઈ જાય થઈ જાય. હા, આપણે શીખવાડી તો નહીં એકવી, કારણ કે શીખવાડવામાં બધું ટાઈમ વહી જાય છે એવી રીતના.
હા, પણ આપણે એટલું તો કહી દઈશું કે આ એપમાં આ રીતે થાય છે એમ, પછી તો એના મગજ ઉપર જાય કે કઈ રીતના એડિટિંગ કરે, શું કરે એનું નક્કી નહીં. અને આ સાઈડ નયનભાઈ જો તમે હજુ એ હલ્યા નથી જગ્યાએ, તો તમે વ્લોગ કેમ પૂરો ન જોતા એ ચેક કરે છે.
હલવું કે
જો આ એડિટિંગ વાળા છે નયનભાઈ, એડિટિંગ વાળા.
નહીં, આપણે તો એવું નહીં, પણ બે દી અગાઉ વિડીયો બનાવવા આપવાનો.
અને મિત્રો આપણું એડિટિંગ પણ એ જ કરે. તમે એડિટિંગ બધું જોયું હોય છે, જે ફરમાઈશના આ તે વિડીયો જોયે છે ને એ વિડીયો બધા આપણા ફરમાઈશના ની બધા એડિટિંગ કરે ને આ નયનભાઈ પોતે.
વોચ ટાઈમ જોઈ લેવી આપણે, વ્લોગનો વોચ ટાઈમ જોઈ લેવી એક જ મિનિટ.
વ્લોગનો હોસ્ટ ટાઈમ જોવે તાર લગીને તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખો ને આપણો વ્લોગ તમે તાર કન્ટિન્યુ હવે આવતા રહી છે. હું કેવું નયનભાઈ, આવશે ને કન્ટિન્યુ?
હા, કન્ટિન્યુ આવશે. આપણે ટૂંક સમયમાં સુરનગર જતા રહીશું થોડાક દિવસ, બે ત્રણ દિવસ
નયનભાઈ તો ટૂંક સમયમાં સુરનગર જવાના, પણ સાત આઠ દિનની રજા એટલે આવી ગયા છે. અને આ જો આ સનસેટનો વ્યૂ છે અને આ દોડવાનું ગ્રાઉન્ડ છે, જે તમને ખબર જ છે પોલીસની ભરતીનું.
થોડોક ટાઈમ મળ્યો હતો ત્યારે. શું નામ છે? નિમેશ બ્લોગ, નિમેશ ડાયબી બ્લોગર.
હું હા ઈ જ તે ઈ જ તે જો તમે આ વોચ ટાઈમ ચેકિંગ શરૂ છે તમને આ જો, હા વોચ ટાઈમ ચેકિંગનું કામ શરૂ છે.
ઈ તો વોચ ટાઈમ જેવો જોઈએ એવો મળ્યો નથી. પાંચ
જો જો એવો વોચ ટાઈમ મળ્યો નથી તમે, આ નયનભાઈ એવું કહે છે.
પાંચ મિનિટનો વિડીયો હતો, પાંચ ને એકત્રીસ સેકન્ડનો,
હા
એક પોઈન્ટ છ વોચ ટાઈમ મળ્યો, એટલે એક એક કલાક ને છ.
એક કલાક ને છ મિનિટ જ મળી છે ભાઈબંધ. તો તમે બધા કરો, હું સપોર્ટ કરો ને યાર, કેમ આમ કરો? હવે હું તમારી માટે તત્પર હું અને વ્લોગ તમને મજા આવે એવો તમે કોમેન્ટ કરજો કે આવો વ્લોગ બનાવો તો એવો વ્લોગ બનશે. તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો આપણો વ્લોગ અહીંયા અટકાવી દઈએ છીએ અને તમે બધા મજામાં આવી ગયા છો એવું મને લાગે છે. તો આપણે મિત્રો મળીએ એક નવા વ્લોગમાં. અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો.
નથી કરી તો કરતા પણ નહીં, નથી કરી તો કરતા પણ નહીં,
હું વાત નયનભાઈ ના પડા નથી કરી તો કરતા નહીં, પણ ફરીને એકવાર બીજો ડાયલોગ બોલે છે.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો યુટ્યુબ પેજ પર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આ મિત્રો હવે આપણે વ્લોગને એન્ડ આપવાનો સમય થઈ ગયો અને તમને બધાને મજા આવી ગઈ છે, મજા આવી ગઈ હા કે નાનો જવાબ એક દેતા આવજો. અને મિત્રો નો મજા આવી હોય તો આપણે બીજો વ્લોગ તમે કોઈ બનાવશું. તો મિત્રો આપણે મળીએ એક નવો વ્લોગમાં. હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે નવો વ્લોગ આપણને તમને મળી રહે.